ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને અમરેલીના ભારતીય જનતા પાર્ટીના આજે ધારાસભ્ય કૌશિક વેકરિયાનું કોલ રેકોર્ડિંગ કોણે વાયરલ કર્યું હતું, કેમ વાયરલ કર્યું હતું, આવા અનેક પ્રકારના સવાલો આ રેકોર્ડિંગ વાયરલ થયા પછી ઉપસ્થિત થયા હતા. અને હવે સૂત્રો દ્વારા જાણકારી મળી રહી છે કે જે પ્રકારે આ સંવાદ થયો હતો અને તેનું કોલ રેકોર્ડિંગ કેવી રીતે વાયરલ થયું હતું તે મામલે જ વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં મંત્રીમંડળના ફેરબદલની અટકળો ઘણા સમયથી ચાલી રહી છે અને અનેક મંત્રી છે તે મંત્રીને ફળક પેઠી છે કે તેમનું મંત્રીપદ જાય તો, અને અનેક એવા ધારાસભ્ય છે તે સપના સેવી રહ્યા છે કે તેમને મંત્રી બનવાનો મોકો મળી જાય તો. આ ગુજરાતના રાજકારણમાં ઘણા સમયથી ચાલતી આવતી અટકળ છે અને ગાંધીનગરની હવામાં પણ વારંવાર મંત્રીમંડળના ફેરબદલ છે તેની ચર્ચા તેના ગલિયારા અને સચિવાલયમાં ચાલતી જ હોય છે. અને ગુજરાતના રાજકારણમાં ખળભળાટ મચાવતું એક કોલ રેકોર્ડિંગ વાયરલ થયું હતું અને કોલ રેકોર્ડિંગ સામાન્ય વ્યક્તિનું નહીં પરંતુ દિગ્ગજ ભાજપના નેતા હતા, જેમાં આજ ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અને અમરેલીના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કૌશિક વેકરિયા. આ કોલ રેકોર્ડિંગ વાયરલ થતાં ગુજરાતના રાજકારણમાં ખળભળાટ પણ મચી જવા પામ્યો હતો, જેમાં સી આર પાટીલ છે તે કૌશિક વેકરિયાને ખખડાવી પણ રહ્યા હતા અને કહી રહ્યા હતા કે હવે તું પહેલા જેવો પણ નથી રહ્યો, આ કિલ્લો છે, આ કિલ્લો હવે તેમાં એક એક કાંકરા ખરી રહ્યા છે અને હવે તારી છાપ પણ પહેલા જેવી નથી. સૌથી પહેલા આ કોલ રેકોર્ડ જે વાયરલ થયું હતું તે ફરી એક વખત આપ સાંભળો.
હલો,
સાહેબ રામ રામ.
રામ રામ કૌશિક, મેં તને ફોન કર્યો, પછી વોટ્સઅપ કર્યો, તો બી તારો ફોન નહીં આવ્યો.
હા સાહેબ, તમારો ફોન સાહેબ, મારામાં તમારો ફોન તો તો તમારો ફોન આવી જાય ને સાહેબ.
હા, પણ મેં ફોન બી કર્યો ને બીજા વોટ્સઅપ બી કર્યો બીજા નંબરથી.
હવે ખબર નહીં સાહેબ, લીલિયાવાળું તમને મોકલું હતું ને, આ લીલિયાવાળું મેં સોર્ટ આઉટ કરાવી દીધું. તમે મને જે વોટ્સઅપ કર્યું હતું ને, એને આપણે મહેશભાઈ વિસ્તારનું હતું, એટલે એ પણ બેઠક કરી અને અધિકારીઓને કે એ વિશે સોર્ટ આઉટ કરાવી દીધું, આંદોલન વાળું બધું બંધ કરાવી દીધું સાહેબ.
હા, પણ મને તો કેવું તો છે એટલે મને ખબર પડે કે તે શું કર્યું છે.
છે હા હા સાહેબ, ભલે એ સોરી સાહેબ, મેં સામે પણ એ લીલિયાવાળું સાહેબ તમે મને વોટ્સઅપ કર્યું તરત મેં તે દિવસે અધિકારીઓને વાત કરી.
પણ તમે છે ને તમારા કિલ્લાના કાંકરા છે ને, આખો કિલ્લો એક સાથે નહીં પડતો, ધીમે ધીમે પડે.
હા સર.
એટલે તું જો આ રીતે ધ્યાન નહીં આપશે ને, તમારા વિસ્તારમાં એક સમય હતો ને કે તારી છાપ સારી હતી, હવે ધીમે ધીમે બગડતી જાય છે.
ના સર.
હું તને કહું છું ને, મને તો મારો કોઈ મતલબ નથી, તને મેં જ મોટો કર્યો, પણ હવે મને એવું લાગે છે કે તું જો સાચવશે નહીં ને તો તને ડેમેજ થઈ રહ્યું છે.
હા હા સર, હા સર, હા સર, બરોબર છે. હા સર. ના ના સાહેબ, સાચવવાનું હવે તમે મને લીલી આવો તરત મેં.
એટલે તો બે જ અઢી વર્ષ બાકી છે. હવે પછી જો એમાં નહીં સુધરશે તો તકલીફ પડશે તને. ને તારા બધા દુશ્મનો તો ઘણા બધા છે જ ત્યાં.
હા સર, હા. હા, એ તો સાહેબ બધા જ છે, ચારે બાજુ જ છે મોટા નેતાઓ બધા.
પણ તું બી તો મને નથી લાગતું કે તું એટલો સક્રિય હોય, એટલે ચિંતિત હોય.
નહીં સાહેબ, પૂરેપૂરું સક્રિય રહે ને સાહેબ તે દિવસે જ.
ઘમંડમાં નહીં આવી જાઓ કે તમને કોઈ એ નથી કરવાનું એવું નહીં માનો.
આમ જે પ્રકારે આ કોલ રેકોર્ડિંગ વાયરલ થયું હતું, જેમાં સી આર પાટીલ છે ત્યાં કૌશિક વેકરિયાને કહી રહ્યા હતા કે ઘણા સમયથી તે મેસેજ કરી રહ્યા છે, ફોન કરી રહ્યા છે, વોટ્સઅપ કરી રહ્યા છે, તેમ છતાં આ કૌશિક વેકરિયા છે તે તેમનો પ્રત્યુત્તર કેમ નથી આપી રહ્યા. અને આ કોલ રેકોર્ડિંગ જે વાયરલ થયું હતું તેની મુખ્ય જે સૂત્રો દ્વારા પાસેથી જાણકારી પ્રાપ્ત થઈ છે તે મુજબ સી આર પાટીલે કૌશિક વેકરિયા છે તેમને કોઈ એક ચોક્કસ કામ સોંપ્યું હતું અને તે કામને લઈને આ સી આર પાટીલ કૌશિક વેકરિયાને ફોન કરતા હતા, પરંતુ કોઈક અગમ્ય કારણોસર આ કૌશિક વેકરિયા તેમનો ફોન ઘણા સમયથી રિસીવ નહોતા કરતા અને તે જ કારણસર આ સી આર પાટીલ છે તે કાર્યકરનો ફોન લે છે અને કાર્યકરના ફોનમાંથી આ કૌશિક વેકરિયાને ફોન કરે છે અને કાર્યકરના ફોનમાં સમગ્ર સંવાદ છે તે રેકોર્ડ થઈ જાય છે અને કોઈ કારણસર આ જે કોલ રેકોર્ડિંગ છે તે વાયરલ થઈ ગયું છે. અને આ કોલ રેકોર્ડિંગ છે તે સ્વાભાવિક છે કે ન સી આર પાટીલ વાયરલ કરે કે ન કૌશિક વેકરિયા વાયરલ કરે, પરંતુ જેના ફોનમાં આ સંવાદ થયો હતો અને કૌશિક વેકરિયાના સાથે સી આર પાટીલે જે ફોનનો ઉપયોગ કરી વાત કરી હતી તે જ ફોનમાં કોલ રેકોર્ડ થયું છે અને ત્યાર પછી તે કોલ રેકોર્ડિંગ કોઈને કોઈ કારણસર અત્યારે વાયરલ થયું છે, જેણે ગુજરાતના રાજકારણમાં પણ ગરમા ગરમી પણ વધારી છે અને ખળભળાટ પણ મચાવ્યો છે. કેમ કે કૌશિક વેકરિયા છે તેમનું નામ મંત્રીમંડળના ફેરબદલમાં ચાલી રહ્યું છે અને કે સંભવિત કૌશિક વેકરિયા તેમને મંત્રી બનવાનો મોકો મળે તેવા નામ તેમની સતત અટકળો સાથે બજારમાં ચાલી રહ્યું છે અને તેમનું જ આ કોલ રેકોર્ડ જે પ્રકારે વાયરલ થયું તેણે અનેક પ્રકારની ચર્ચાઓ પણ અત્યારે જોર ઉઠવા પામી છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.